ફેરો બરોબર ફેરો આપણી જ ગાલ હઈ.
જ્યુસ સાતરો.
હા, ગુડ મોર્નિંગ જણા.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને? તો અમે આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો, આજે થઈ ગયો છે ભાઈ શનિવાર. તો આજે હનુમાન દાદાનો દિવસ કહેવાય, એટલે સૌપ્રથમ પહેલાં તો જય શ્રી રામ, જય હનુમાન દાદા, જય શનિદેવ. પપ્પા, ગુડ મોર્નિંગ.
Good morning.
જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા, જય શનીશ્વરાય દેવી નમઃ.
ગુડ મોર્નિંગ.
હા, હાર્દિક, જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
જય શ્રી.
જય શ્રી રામ.
ચા પીધી?
ચા પીવાઈ.
તબિયત પાણી કેવું છે?
તબિયત થોડી બગડી છે અત્યારે.
નરમ થઈ ગઈ તબિયત?
હા.
જનકબેન દોડિયો.
શું થઈ ગયું? હા, ડૉક્ટર સાહેબની દવા લેતા આવો.
તાવ આવી ગયો છે. તાવ આવી ગયેલો છે થોડો એટલે.
તાવ આવી ગયો છે?
હમ.
સારું સારું. દૂધ ભરાઈ આવે?
દૂધ તો મેં તરત નહીં બરાબર.
ઓહો, એવું છે?
હા.
એટલો બધો તાવ આવી ગયો? સારું સારું. તો ગાઈઝ, અત્યારે મારી મમ્મી પાછળ તમે જોઈ શકો છો, જો તમને દેખાતી હોય તો, દૂધ ગરમ કરી રહી છે મારા માટે અને મારા પપ્પા બધા સવારના પોરમાં ચાની ચુસ્કી મારી રહ્યા છે, ગરમ ગરમ ચા.
ચા ચા બેસ્ટ ચા.
તો ચલો તાણ આપણે હવે ગરમા ગરમ દૂધ પી લઈએ. તો દોસ્તો, મારી મમ્મીને ગુડ મોર્નિંગ વિશ કરવાનું રહી ગયું હતું, તો જુઓ મારી મમ્મી આવી ગઈ છે. Mummy, good morning.
બોલો, Good morning.
જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
હા, તો જોઈ લો, મારી મમ્મી દૂધ પી રહી છે અને મારા માટે પણ મસ્ત મજાનું દૂધ ગરમ કરી દીધું છે, ઉપર તોર પણ વળી ગઈ છે. તો ચલો તાણ આપણે પણ હવે દૂધ પી લઈએ. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે ભાઈ 9 વાગ્યા અને 15 મિનિટ થઈ ગઈ છે અને મારી મમ્મી આજે બહુ જ મસ્ત સબ્જી બનાવી દીધી છે. હું તમને બતાવું એક ઝલક. તો જોઈ લો દર્શક મિત્રો, બહુ જ મસ્ત કારેલાની સબ્જી અને સાથે રોટલી પણ છે અને આ બરણીમાં ઘી પણ છે, એકદમ દેશી ઘી. તો મિત્રો, આપણે રોટલીમાં ઘી ચોપડી લઈશું અને પછી ખાશું એટલે બહુ જ મજા આવશે. અને આમે પણ કારેલામાં ઘીવાળી રોટલી ખાવાની બહુ જ મજા આવતી હોય છે મને. તો ચલો પહેલાં આપણે એક ટેસ્ટ મારીએ કારેલાનો અને પછી તમને જણાવીએ કે ભાઈ આજની સબ્જી શું કહે છે મારી મમ્મીના હાથની સબ્જી. જોરદાર સબ્જી બની છે આજે, બહુ જ મજા આવવાની છે ખાવાની. તો ચલો મિત્રો, અમે જમી લઈએ. સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે ભાઈ 12 વાગ્યા અને 15 મિનિટ થઈ ગઈ છે અને અમારા ઘરે નાના નાના બાળકો આવી ગયા છે. હું તમને બતાવું. ડેનિશ કુમાર, જય શ્રી રામ, જય હનુમાન દાદા.
હા, જય હનુમાન દાદા.
ગયા જેણા, જય હનુમાન દાદા.
જય શ્રી રામ. જય શ્રી રામ.
જય હનુમાન દાદા. જેણા
જય શ્રી રામ.
ગુડી આબા જાય, ગુડા બજાઓ. જય હનુમાન દાદા બોલો, જય હનુમાન દાદા. ગુડુ ચમ હાથ પાકી ગયો છે જેણા? હાથ ચમ પાકી ગયો છે ગુડુને? છો પડી ગઈ હતી?
કેટલા ઉપર કુદમાં જ પૈસા એટલે પડી ગઈ.
તને અછમ વાગ્યું છે? હે?
કુદમાં જ એટલે પડી ગઈ.
હમ
પપ્પા જોડે
હા, ખાધ્યું તમે? ખાધ્યું? હું ખાધ્યું તમે? હું ખાધ્યું?
ટાકો.
ચાક કોકી. તમે હું ખાધ્યું?
ચોકલેટ.
ચોકલેટ ખાધી અને રોટલીને એવું નથી ખાધ્યું? તો ગાઈઝ, અમારો એક બીજો નાનો જેણો આવી ગયો છે. જેણા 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 જેણા, મજામાં?
એ વિરાની લે મેલતા.
તો ગાઈઝ, અત્યારે અમે એક વસ્તુ વિચારી છે કે ભાઈ, અમે ડેનિશ કુમાર અને નાના નાના બાળકોને ભણાવીશું અને જેને એકડી અને એબીસીડી ફાવશે અમે એને એક નાની ગિફ્ટ આપીશું અને ગિફ્ટમાં અમે ચોકલેટ આપીશું.
મેલતા તાર ઘેર.
બરાબર ને? ચોકલેટ ખાવાની છે ને મોટી? હા, આવી જાઓ. તો દર્શક મિત્રો, અત્યારે બધા બાળકો આવી ગયા છે. હું તમને બધા બાળકો બતાવું ભણવા માટે. જોઈ લો, ખુશ કુમાર મજામાં, ડેનિશ કુમાર, પર્વ, કાઉ, પછી કે જેણો અને ગુડિયા, આ બધા ભણવા માટે આવી ગયા છે. ચલો તને આપણે ધીરે ધીરે બધાને એક એક કરીને ભણાવીએ. જુઓ બાળકો, બાળકો, હા બાળકો, મારી વાત સાંભળો. હું તમને પહેલાં એકડી શીખડાવીશ, બરાબર? પછી એબીસીડી શીખડાવીશ. એકડી જેને આવડી જશે એને આપણે ગિફ્ટ આપીશું. ગિફ્ટમાં એક નાની ચોકલેટ મળશે, બરાબર? ઓકે?
ઓકે.
હા
वीडियो को लाइक कर लो और सब्सक्राइब कर लो।
હા, thank you.
Thank you.
હા
प्रणाम प्रणाम।
હેલો ગાઈસ, હેલો ગાઈસ, कैसे हो?
प्रणाम।
હા
હેલો ગાઈસ.
હા, બોલો ગાઈઝ,
बोलो गाइस, लाइक करना।
લાઈક કરના. કાઉ, ડેનિશ અને કુશ, ત્રણેયનું કારણ ખબર છે તમને? એકડી કેટલા સુધી ફાવે છે લખતા? હા, કેટલા સુધી ફાવે છે?
હો.
હા, તે લખવાનું ચાલુ કરી દે, બરાબર?
એકડી આવડે છે.
તને એકડી ફાવે છે? બોલજો, એકડી બોલજો.
એકડી.
અને એબીસીડી ફાવે છે? એ એબીસીડી ફાવે છે? એબીસીડી, એબીસીડી બોલજો.
એબીસીડી. આખી એબીસીડી.
અલ્યા, ડિસ્કો કરે છે અલ્યા. જો ડેનિશ, તારે છે ને ભાઈ, તને કેટલો દીકરી ફાવે છે?
આ 20 સુધી.
હા, તે 20 સુધી લખ દે. તને કેટલો દીકરી ફાવે છે?
મને 1000 સુધી લખતા.
હા, તું રવા દે. તને કેટલો દીકરી ફાવે ભાઈ?
મને એક.
હા, 51 સુધી. ચલો લખ દે હેડો. એ તમારો ટાઈમ સ્ટાર્ટ થઈ ગયો ભાઈ. હો ભાઈ, ચાલુ કરજો લખવાનું. હું કહ્યું તાર અમ્મી હે તને?
બાલ મતશી.
તાર બાલ મસ્ત જ છે તો. આ એ જેણા જેણા છે નહીં તાર બાલે જેણા, તું એ જેણી.
બોલ. જૂના બાલ મતશી.
જૂના બાલ? આ જૂના છે કે નવા છે આ બાલ?
જૂના.
જૂના છે અને નવા? નવા તાર બાલ નહીં લાવા નવા? હઈ હઈ, જેણો જેણો જેના તું નાઈ સાચું બુન્યા, એ બુન્યા.
નાઈ તું નાઈ. ચકલી ઉડે, કાબર ઉડે, કબત ઉડે, ભેંસ ઉડે, ના ઉડે? હા હેડો. ચકલી ઉડે, પાપડ ઉડે. તને ડિસ્કો કરતા ફાવે છે? ડિસ્કો કર તું, હેડ હું વગાડું હેડ તને. લે ઊભી થઈ જાય આપણે. એ ઢીંગ ચીક ચીક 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 ઢીંગ ચીક ઢીંગ ચીક ચીક ઢીંગ ઢીંગ ચીક ઢીંગ ચીક ઢીંગ ચીક ઢીંગ ચીક ઢીંગ. તો દર્શક મિત્રો, અમારા કાવુબેનને લખાઈ ગયું છે. હવે ચલો આપણે કાવુબેનને પૂછી લઈએ, બરાબર? અને એમનું લેસન ચેક કરી લઈએ. લાવો કાવુબેન, તમારું લેસન તો જોઈ લઈએ. દર્શક મિત્રો, એમનું લેસન શું કહે છે? 1 2 3 4 5 6 7. કાવું ઓકે છે, બરાબર તમારું લેસન? ચલો કાવું એકડી બોલો હેડો, કે ભાઈ 51થી આગળ બોલો હેડો.
51, 52, 53, 54, 55,
બરાબર બરાબર. 49 કઈ રીતે લખો? 49 કઈ રીતે થાય?
56, 4 9,
અચ્છા, 67.
67, 5 ને 7.
હા,
8 ને 7.
67 67.
હેલો.
સારું, 57 કઈ રીતે થાય? 56,
56, 5 ને 7, 5 ને 6, 56.
48. હા, 48,
48, 8 ને 6.
89.
1 8.
ચલો સરસ. તો દર્શક મિત્રો, કાવુબેનને થોડી ઘણી એકડી બોલવામાં, મતલબ લખવામાં થોડી ઘણી મિસ્ટેક થાય છે. તો કાવુબેનને મેં એમને લેસન આપી દીધું કે ભાઈ કાવુબેન, તમે 5 વખત લખો એકડી અને બોલી બોલીને લખો, એટલે તમને 48 કઈ રીતે થાય કે 49 કઈ રીતે થાય કે 59 કઈ રીતે લખાય એ તમને આવડી જાય. બાકી કાવુબેનનું કામ એકદમ પરફેક્ટ છે, બહુ જ કાવુબેનને આવડે છે, કાવું હોશિયાર છે. બસ થોડીક મહેનતની જરૂર છે, સામાન્ય ખાલી મહેનતની જરૂર છે, પછી કાવુબેન એકદમ રેડી થઈ જશે એકડી માટે. બરાબર કાવુબેન? તો કાવુબેન ચાલુ કરી દો, 1થી 100 સુધી લખવાની બોલી બોલીને. તો દર્શક મિત્રો, બીજો રાઉન્ડ આવી ગયો છે અમારા કુશકુમારનો. હવે આપણે કુશકુમારનું લેસન જોઈ લઈએ કે ભાઈ કુશ બિલ્લી વાળો, હા, તો આપણે હવે કુશકુમારનું લેસન જોઈ લઈએ કે ભાઈ કુશકુમારે કઈ રીતે કઈ રીતે એકડી લખી છે. લાવો કુશકુમાર, તમારું ચોપડો લાવો. દર્શક મિત્રો, હું તમને બતાવું. લાવો કુશકુમાર, બરાબર. 1 2 3 4 5 6 7 8 9 10. કુશકુમાર, તમે લખ્યું છે 70 સુધી, બરાબર? તમને એકડી કેટલા સુધી ફાવે છે કમ્પ્લીટ?
50.
50 સુધી ફાવે છે? બોલો ચલો.
51, 51, 51.
51 સુધી. 37 કઈ રીતે લખાય?
38.
બરાબર. ચલો, 15 કઈ રીતે લખાય?
15.
ચલો સરસ. 5 કઈ રીતે લખાય?
5.
લખો છો. તો આપણે જોઈએ કે ભાઈ કુશકુમાર 5 કઈ રીતે લખે છે. મસ્ત, ગુડ ગુડ કુશકુમાર. તો દર્શક મિત્રો, કુશકુમાર હજુ નાના છે. લગભગ કયા ધોરણમાં ભણો છો કુશકુમાર તમે? હજુ બાલવાટિકામાં ભણે છે, એટલા માટે અમે કુશકુમારને કહીશું કે ભાઈ કુશકુમાર, તમને લખતા તો આવડે છે, પરંતુ એટલું બધું તમારી યાદ રહેતું નથી, બરાબર કુશકુમાર? તો તમારે એક કામ કરવું પડશે, 1થી તમે જે 70 સુધી એકડી લખી છે એ તમારે લખવાની રહેશે 5 વખત, અને લખવાની મુઠ્ઠ, સમજ્યા? મોય જોવાનું નહીં અને બોલી બોલીને લખવાની કે ભાઈ 1 2 3. ઓકે, ચલો કુશકુમાર 5 વખત લખી નાખો તાર, અને પછી ના આવડે તો હું બેઠો જ છું, હું તમને શીખવાડી દઈશ. ઓકે ઓકે. તો મિત્રો, અમારો એક ઝેણો અમને એમ કહે છે કે ભાઈ મને લખતા આવડે છે, તો આપણે ઝેણાને ખાલી એકડો લખતા જોઈએ કે ભાઈ ઝેણો તને એકડો લખતા ફાવે? એકડો તો લે હેડ તને ઝેણા એકડો કુંઠ એટલે પેન અને આ ચોપડો, એટલે એકડો લખે તને આટલા. વિરાણી ફાવે તો નથી ફાવતું? તો દર્શક મિત્રો, બાળકોને ભણાવતા ભણાવતા માસ્તરને કંટાળો આવે છે, એટલે હવે માસ્તર ઊભા થઈ જશે. બાળકો ભણો, મહેનત કરો, જીવનમાં આગળ વધો, બરાબર? લખો, મોજ કરો, જલસા કરો. ઓકે બાળકો, લડો, ઝઘડો, રોવો, બંધ થઈ જાઓ, હસો, બીજાને હસાવો. તમે નિરાશ રહો, બીજાને નિરાશ કરો, ખુશ કરો, હસો, મોજ કરો, જલસા કરો, ખાઓ પીઓ, અગો, મોજ કરો. ઓકે, તો ચલો તાર હવે માસ્તર જશે. મારો ભાઈ નાસ્તો બનાવતો એવું લાગે છે, તો માસ્તર એમના જોડે જશે અને ત્યાં જઈને જોશે કે ભાઈ મારો ભાઈ શું કરી રહ્યો છે. ઓકે બાળકો, ઓકે બાળકો,
ઓકે. वीडियो को लाइक करना और शेयर करना और सब्सक्राइब करना।
Thank you બાળકો, thank you.
Thank you. प्रणाम प्रणाम।
પ્રણામ પ્રણામ પ્રણામ.
जय श्री कृष्ण।
જય શ્રી કૃષ્ણ.
जय श्री कृष्ण। जय श्री कृष्ण।
પ્રણામ પ્રણામ. સારું સારું, ઓકે. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે ભાઈ 3 અને આજ તો મતલબ પ્લાનિંગ બધા હોય છે, બધા પ્લાનિંગ થોડા ઘણા ફેલ જતા હોય છે. તો આજે અમારી સાથે કુશકુમાર આવી ગયા છે. બોલો કુશ, તમે શું કહેતા હતા હમણાં?
चाय मस्त मजा चा बनाना है और बिस्किट खाना है।
હા, ચાય બિસ્કુટ કા નાસ્તા કરના હે મિત્રો. તમે જોઈ શકો છો, આ રહ્યું. આ શું છે?
આદુ।
હા, આ કુશકુમાર આપણે આદુ ખાશે. તો ચલો તને આપણે બહુ જ મસ્ત આદાવાળી ચા બનાવી દઈએ, બરાબર ને કુશ?
चा। हाँ।
અને પેલા જેણા બધા સોરણ બોલાવતા હોય અને ભાઈ ચા અને બિસ્કુટ ખવડાવીએ પછી. ઓકે, ને કે આપણે બે એકલા એકલા ખાઈ જઈએ.
ओके।
તો ચલો ગાઈઝ, તને આપણે
वीडियो को लाइक करना और शेयर करना और सब्सक्राइब करना।
હું થયું?
वीडियो को लाइक करना और शेयर करना और सब्सक्राइब करना।
હા, કઈ ભાષામાં બોલ્યો?
वीडियो को लाइक करना और शेयर करना और सब्सक्राइब करना।
હા, પણ ભાષા કઈ છે?
पास है इंग्लिश।
ઇંગ્લિશ બોલે છે? અરે વાહ, સરસ, thank you ભાઈ. તો ચલો તારે આપણે ફટાફટ હવે ચા બનાવી લઈએ મિત્રો. સો ગાઈઝ, ફાઇનલી ચા રેડી થઈ ગઈ છે. હું તમને બતાવું, જોઈ લો દર્શક મિત્રો, મસ્ત મજાની ચા, સાથે બિસ્કુટ પણ છે પાર્લેજી. એટલે કુશકુમારને આપવાનું બાકી રહી ગયો છે ચા. બોલજો કુશકુમાર હો.
बस।
બસ બસ. તો કુશકુમાર ચાની સાથે બિસ્કુટ પણ ખાશે પાર્લેજી. આ બિસ્કુટ ઉપર જે માણસ દોરેલો છે એ કુશકુમાર તમારા જેવો જ દેખાય છે, સેમ. લે.
ભાઈઓ, સવારના ચા પીવાની અને આ બપોરની ચા કહેવાય. કઈ ચા? બપોરિયા ચા, બરોબર?
બપોરની ચા.
એટલે બપોરે ચા પીવી પડે, એટલે થોડો આરામ કર્યો હોય પછી ચા પીવી, એટલે પછી તમે ફ્રેશ.
ફ્રેશ. ગમે તેટલી ગરમી પડતી હોય પણ ચા પીવાની તો કંઈક અલગ જ મજા આવે છે. કેમ કુશકુમાર?
हाँ,
તો ચલો તાન આપણે ચા બા પી લઈએ ને, ચા બિસ્કુટ.
હું તો બિસ્કુટ ફ્રાઈ દઉં.
હા, પીવો હેડો તાન, ચાર બિસ્કુટ ખો તારા. હા, એ
મમ્મી
કુકી, તાર શું નામ છે? તારું નામ શું છે?
ટી ઉટી.
હા, યુક્તિ. ઓહો. તો ગાઈઝ, અત્યારે બહુ ભૂખ લાગી હતી એટલા માટે મેં બનાવી દીધી છે મસ્ત મજાની ખીચડી. હું તમને બતાવું, જોઈ લો દર્શક મિત્રો ખીચડી.
માસ પડી.
અને ઓ મારા મમ્મીના ચામાં માંસ પડી, ચા બગડ્યો. તો દર્શક મિત્રો જોઈ લો, સાથે દહીં પણ છે, એકદમ દેશી દહીં અને ખીચડી. હાર્દિકભાઈ, તમારે જમવું છે? સારું, આવી જાઓ. સારામાં સારું દહીં છે દેશી અને સાથે ખીચડી બનાવેલી છે. તો ગાઈસ, બહુ જ મજા આવવાની છે ખાવાની. તો ચલો તાણ આપણે હવે જમી લઈએ અને જોઈએ કે ભાઈ ટેસ્ટ કેવો આવે છે. જો કે મારી મમ્મીને એવું કહેતા કે ભાઈ હળદર વધારે નાખી છે, તો જોઈએ કે ભાઈ ટેસ્ટમાં કંઈ ફરક પડ્યો છે કે બાકી ટેસ્ટ એકદમ કેવો છે, ખાધ્યા પછી જ ખબર પડશે. તો ગાઈઝ, તમે જોઈ લો, મેં ખીચડીમાં દહીં નાખી દીધું છે. હવે આપણે એકદમ એને હલાવી હલાવીને મિક્સ કરી દઈએ, કારણ કે હાર્દિકભાઈ એવું કહેતા હતા કે ભાઈ દહીંને હલાવીને ખાઓ તો બધા બેક્ટેરિયા બધા છૂટા પડી જાય, એવું કંઈક કહેતા હતા, મને પણ ખબર નથી. અને જોઈ લો દર્શક મિત્રો, બાજુમાં ઝેણો પણ આવી ગયો છે. ઝેણા, એ ઝેણા, તાર ખીચડી ખાવી છે? ઝેણાને પણ ખીચડી આલો ભાઈ, ઝેણાને પણ ખીચડી ખાવી છે.
લે, ઠંડી થાય, ઠંડી થાય બસ થાય. હા.
તો ચલો દર્શક મિત્રો, આપણે હવે એક ટેસ્ટ મારી લઈએ કે ભાઈ કેવી ખીચડી બની છે. જોરદાર ખીચડી બની છે, ભૂકા કાઢ નાખે એવી. હળદર બળદર બધું ઓકે જ લાગે છે, કાંઈ મિસ્ટેક જેવું લાગતું નથી.
તો ગાઈઝ, અત્યારે હાલ અમારી પાસે એક કન્ટેન્ટ છે ભાઈ, કોમેડી કન્ટેન્ટ, જેમાં શેરડીના રસની જરૂર પડે એવી છે. તો હું, હાર્દિકભાઈ બંને અમે જઈ રહ્યા છીએ બાઇક ઉપર શેરડીનો રસ લેવા માટે રૂપાલ કંપા. ઓકે?
હું આએ.
ના, તને ના લઈ જવાય.
ના, હું આએ.
તું ગરમીમાં લુવાઈ ગઈ ભાઈ. ચલો તને જઈએ ગાઈસ બાઇક ઉપર, હાર્દિકભાઈ અને હું અને વિક્રમભાઈને પણ લઈ લઈએ જો એ આવતા હોય તો. તો ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે ભાઈ આપણા ઝાંઝરી માતાજીના મંદિરે અને ત્યાં અહીંયા બાલવાટિકા કરીને એક બનાવેલી છે, ત્યાં અમે આવી ગયા છે. અને જુઓ વિક્રમભાઈ શું કરી રહ્યા છે અત્યારે. સામે કોઈ માણસ નથી એટલા માટે બોલો એમને પથ્થર મૂકી દીધો છે અને જાતે જોઈએ ચલો શું થાય છે. વિક્રમભાઈ, હા, એટલે બોર્ડ આપણને આવી જાવ ભાઈ, તાન વાઘે ના કરતો મિલ દે. તો ગાઈઝ ચલો આપણે અહીંયા જે કોમેડી કન્ટેન્ટ બનાવવાનો છે એ બનાવી લઈએ. ઓકે હાર્દિકભાઈ?
ઓકે.
ચલો મેરામ ને હે વિક્રમ. વિક્રમભાઈએ આ ગોળ ગોળ રાઉન્ડ મારી લીધા છે. ચાલ વિક્રમ, ઉભો થઈ જા, ફટાફટ રીલ્સ બનાવવાની છે. તો ગાઈઝ, અમે આવી ગયા છે અમારા ખેતરમાં. હા, અને જુઓ પોટલી તમને, અરે સોરી, આ તો કહેવાય જ્યુસ દેખાય છે તમને, શેરડીનો રસ. અહીંયા અમારે કોમેડી કન્ટેન્ટ છે જે કોમેડી રીલ્સ બનાવવાની છે. તો ચલો આપણે પહેલા આ પોટલીને ફોડી દઈએ અને ગ્લાસમાં નીકાળી દઈએ અને પછી જે આપણો કોમેડી કન્ટેન્ટ છે તે આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. ઓકે હાર્દિકભાઈ? ઓકે.
હા.
તો ગાઈઝ, કોમેડી કન્ટેન્ટ બની ગયો છે અને હવે આટલી પોટલી વધી છે તો આટલી પોટલી હું જ પી જાઉં.
હા.
અરે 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 અલ્યા,
બે તમે તો પી ગયા છો, અમે તો પીરા ઓલે ઓલે.
ગ્લાસ પકડ, ગ્લાસ. પોથી વિક્રમ, વિક્રમ કેવી મજા આવી ગઈ?
જોર મજા આવી તારી કે લે ભાઈ.
જોર મજા આવી. તાન પૂછલો પકડ છે તો એ પેલી પોટલી છે ને તો એ પી દ્વારી ઓપરેટ કે પેલી પોટલી તો એ ગટગટાઈ નાખો.
બે બે.
હા, બે બે તો ગટગટાઈ નાખો, આમ ગટગટાઈ નાખું તા.
સારું તાનું.
ગાઈઝ, બહુ જ મજા આવી રહી છે શેરડીનો જ્યુસ પીવાની. આહાહાહા.
ચાલો નીકળ્યું બધા.
સો ગાઈઝ, તમે જોઈ લો વિક્રમભાઈ અને હાર્દિકભાઈ બંને મિલ બાટીને પી રહ્યા છે શેરડીનો રસ.
હા, આમાં બે વાને ડિસ્કાવવાનું
એકદમ પકડી ગયા.
તમારે ડિસ્કાઉન્ટ છે?
પાડે. હા.
કોઈને વધારે તો મને કહેજો હો.
હા,
કણ વધારે છે મને કહેજો, ખાલી હું તત આવી તમારો ન્યાય કરવા માટે.
કોઈને વધારે નહીં.
ઈ હા.
ચાલો હડે બે હર ગુસ્સે ભાઈ. ચાલો હા, જ્યુસ
જ્યુસ.
હઈ?
જ્યુસ સાથે ભાઈ.
હા.
Vikramsinh, કેવું લાગ્યું?
જોર મજા આવી ગઈ.
જોર મજા આવી ગઈ ને?
હા.
તાણ પાસે Hardik સિંહ,
મજા આવે છે પીવાની
ખરેખર?
આ પોટલી.
ઓકે ઓકે, એન્જોય કરો, પોટલી પીવો અને મજા કરો. શું કેવું વિક્રમભાઈ? તારે જલ્દી બાલ આવી જાય હાર્દિકભાઈ હો, આ જ્યુસ પીવાથી પાછા. તાને માર તો શું બાલ, માર તો ઘણા
તમારે આવી જાય તાનું. નહીં બાલ તમારે બોલવું હો.
જે તો બાલ જ કહેવાય માર તો. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે ભાઈ 8 અને જોઈએ ભાઈ મારી મમ્મી આજે સબ્જીમાં શું બનાવી છે. તો જોઈ લો દર્શક મિત્રો, મસ્ત મજાની લીલી ડુંગળી અને સાથે વાલોર પણ છે અને બાજુમાં અંદર છાશ પણ નાખી છે, એટલે ખાવાની બહુ જ મજા આવશે. જુઓ મારા પપ્પા અત્યારે હાલ જમી રહ્યા છે.
મજા આવે છે. ઘરની કઢી છે, ઘરની છાશ છે, ઘરની, બહુ મજા આવે.
હા, ઘરની કઢી છે. બહુ મજા આવે.
એ
જમ્યા હાર્દિકભાઈ? હા.
બાજરી રોટલા મજા આવી જાય, ઓર મજા આવી જાય.
સાથે બાજરીના રોટલા એકદમ બઢિયા બઢિયા બાજરી કે બાટી હે.
એમને બઢિયા.
તો ચલો તાણ આપણે જે કોરું શાક છે પહેલાં કોરા શાકનું ટેસ્ટ મારીએ અને જોઈએ ભાઈ.
પછી દૂધ મખાણ કરો.
હા, દૂધમાં ખાવાનું રોટલો છો. મમ્મી જોરદાર સબ્જી બની છે અને સાથે બાજરીના રોટલા પણ બહુ જ મસ્ત બનેલા છે. તો ચલો તાણ મિત્રો આપણે જમી લઈએ. સો ગાઈઝ, આજે તો અમે બાળકોને અભ્યાસ કરાવ્યો ઘરે અને જો કે હવે રોજિંદા લગભગ ટાઈમ મળશે એવો તો કરાવીશું એક એક કલાક જેવો, એટલે જેનાથી બાળકોને પણ અભ્યાસ સારો રહે, એમાં ગુણવત્તા સારી આવે.
હા મિત્રો,
શું કહેવું ભાઈ?
બરોબર.
તો ગાઈઝ, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક કરી દેજો. અને મિત્રો, લાઈક કરતાં પહેલાં હું તમને કહું કે પહેલાં તો બધાને સોરી, કારણ કે કાલે અમારો વ્લોગ નહોતો આવ્યો અને અમારે થોડાક સમય મતલબ એવું થઈ જતું હોય છે કે ભાઈ કંઈ એવા કારણોસર અમે વ્લોગ બનાવી નથી શકતા.
હા,
શું કહેવું ભાઈ?
બરોબર.
તો ગાઈઝ, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક કરી દેજો અને સારો ના લાગ્યો તો પણ લાઈક કરી દેજો. અને જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરી દેજો.
ના ભૂલતા.
ચલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.
And take care.